Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ દસ વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણનું વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ એટલે તમારું બોર્ડનું જે પેપર તમારી શાળાની અંદર લેવામાં આવે છે એનું આજે આપણે પેપર સોલ્યુશન જોવાના છીએ. અને તમે અહીંયા જોઈ શકો છો કે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ બનાસકાંઠા બનાસકાંઠા જિલ્લાનું આ પેપર છે જે આજે લેવાઈ ગયું છે. તમારી બોર્ડની એક્ઝામનું જે પેપર તમારી સ્કૂલમાં લેવાય છે એ પેપર છે અને આ બનાસકાંઠા જિલ્લાનું છે. અને તમે તારીખ અને વાર અહીંયા જોઈ શકો છો, તારીખ ત્રણ બે બે હજાર પચીસ અને વાર સોમવાર, એટલે આજનું આ પેપર છે. જો વિદ્યાર્થીઓ, શરૂઆત કરીશું આપણે આપણા પેપર સોલ્યુશનની. જે પણ વિદ્યાર્થીઓ પેપર આપીને આવ્યા છે આવ્યા છે તો એમના માટે પેપર સોલ્યુશન છે અને જે વિદ્યાર્થીઓનું પેપર લેવાનું હજુ બાકી હોય તો એમના માટે પણ આ પેપર સોલ્યુશન છે. ચલો આપણે શરૂઆત કરીશું. તમને પચાસ માર્ક્સના એમસીક્યુ પૂછેલા હોય છે. ચલો પ્રશ્ન નંબર એક ઉપર જઈશું. નિયમિત ધારણા કરવાથી કઈ લાગણીઓ દૂર થાય છે? તો જવાબ આવશે બી, નકારાત્મક. ચલો પ્રશ્ન બે, ધ્યાનને કેન્દ્રમાં રાખીને થતી યોગ સાધના કયા નામે ઓળખાય છે? જવાબ આવશે ધ્યાન યોગ. પ્રશ્ન નંબર ત્રણ, અષ્ટાંગ યોગનું અંતિમ અંગ કયું છે? તો યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. તો સમાધિ આવશે જવાબ, કારણ કે અંતિમ કીધું છે એટલે. ઓકે, ચલો પ્રશ્ન નંબર ચાર, ક્ષય રોગ સામે રક્ષણ માટે કઈ રસી આપવામાં આવે છે? તો જવાબ આવશે બીસીજીની રસી. ચાલો પ્રશ્ન નંબર પાંચ, કયો રોગ રસીકરણ દ્વારા દુનિયાભરમાંથી નાબૂદ થઈ ગયો છે? તો જવાબ આવશે શીતળા. ચાલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર છ ઉપર જઈશું. ધનુરથી રક્ષણ મેળવવા માટે કઈ રસી આપવામાં આવે છે? તો ધનુરથી રક્ષણ મેળવવા માટે ટીટીની રસી આપવામાં આવે છે. ચાલો પ્રશ્ન નંબર સાત, નૌકાસનમાં શરીરનો આકાર કોના જેવો થાય છે? તો નૌકાસનમાં શરીરનો આકાર હોડી જેવો થાય છે. ચલો પ્રશ્ન નંબર આઠ, ભુજંગનો અર્થ નીચેનામાંથી શું થાય છે? તો ભુજંગનો અર્થ શું થાય છે? સાપ થાય છે. ચલો પ્રશ્ન નંબર નવ, કયા આસનમાં શરીરનો આકાર ઊંટ જેવો દેખાય છે? તો કયું આસન છે જેમાં શરીરનો આકાર ઊંટ જેવો દેખાય છે? તો જવાબ આવશે ઉષ્ટ્રાસન. ચલો પ્રશ્ન નંબર દસ, હાથ પગના હાથ પગના વાના રોગ માટે કયું આસન ફાયદાકારક છે? જવાબ આવશે ઉષ્ટ્રાસન. ચલો આગળ વધીશું. પ્રશ્ન નંબર અગિયાર ઉપર જઈશું. કયું આસન કરવાથી શરીરનો આકાર ચક્ર જેવો થાય છે? તો જવાબ આવશે બી, ચક્રાસન. ચલો પ્રશ્ન નંબર બાર, લોલાસનમાં કોના આધારે શરીરને ઊંચકવામાં આવે છે? તો બંને હાથ વડે. ચલો પ્રશ્ન નંબર તેર, સારણગાંઠના દર્દીઓ માટે કયું આસન હિતાવહ નથી? અહીંયા તમને પૂછ્યું છે સારણગાંઠ, તો જવાબ આવશે પવન મુક્તાસન.
ચાલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર ચૌદ ઉપર જઈશું. કયું આસન કરવાથી શરીરનો આકાર ગરુડ પક્ષી જેવો થાય છે? તો જવાબ આવશે ગરુડાસન. ચલો પ્રશ્ન નંબર પંદર, કયું આસન ઊભા રહીને કરવાનું હોય છે? તો ગરુડાસન ઊભા રહીને કરવાનું હોય છે. પ્રશ્ન નંબર સોળ, અનિદ્રાથી પીડિત વ્યક્તિને કઈ દવા આપવામાં આવે છે? જે અનિદ્રાથી પીડિત હોય એ વ્યક્તિને કઈ દવા આપવામાં આવે છે? તો જવાબ આવશે ડાયઝેયામ. જવાબ શું આવશે? ડાયઝેયામ. ચલો પ્રશ્ન નંબર સત્તર, તમાકુના સેવનથી શાનું કેન્સર થાય છે? તો શ્વસન તંત્રનું. ચલો પ્રશ્ન નંબર અઢાર, કઈ ચિકિત્સા પદ્ધતિમાં દવાની આડઅસર હોય છે? જવાબ આવશે એલોપેથી. ચાલો ત્યાંથી આગળ વધીશું. પાટણ જિલ્લામાં જે પ્રશ્નો હતા એવા બેઠા બેઠા પ્રશ્નો અહીંયા પણ પૂછેલા છે. ચલો પ્રશ્ન નંબર ઓગણીસમાં કીધું છે હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસનું ટૂંકું નામ જણાવો. તો જવાબ આવશે એચઆઈવી. જવાબ આવશે સી એચઆઈવી. ચલો પ્રશ્ન નંબર વીસ, એડ્સના રોગનો પ્રથમ કેસ ક્યારે નોંધાયો હતો? તો જવાબ આવશે પાંચ જૂન ઓગણીસો ને એક્યાસી. ઓકે, ચલો પ્રશ્ન નંબર એકવીસ, ચોપગા પ્રસ્થાનના કુલ કેટલા પ્રકારો છે? તો જવાબ આવશે ત્રણ પ્રકારો. ચલો પ્રશ્ન નંબર બાવીસ, મધ્યમ દોડમાં દોડનાર કયા પ્રસ્થાનનો ઉપયોગ કરે છે? તો જવાબ આવશે ખડું. શું આવશે? ખડું. ચલો ત્યાંથી આગળ જઈશું. પ્રશ્ન નંબર ત્રેવીસ ઉપર જઈશું. ટપ્પાનું વજન ઓછામાં ઓછું કેટલું હોય છે? તો જવાબ આવશે પચાસ ગ્રામ. ચલો પ્રશ્ન નંબર ચોવીસ, વિજય રેખા પ્રસાર કૌશલ્યના પ્રકારો કેટલા છે? તો જવાબ આવશે ત્રણ. ચલો પ્રશ્ન નંબર પચીસ, દોડની સ્પર્ધામાં અંતિમ કૌશલ્ય કયું છે? તો જવાબ આવશે ફિનિશ. ચલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર છવ્વીસ ઉપર જઈશું. ચલો ઊંચી કૂદનું પ્રથમ કૌશલ્ય કયું છે? તો આપણો જવાબ આવશે પેશકદમી. ચલો પ્રશ્ન નંબર સત્યાવીસ, ઊંચી કૂદમાં ખાડાની પહોળાઈ કેટલી હોય છે? તો જવાબ આવશે પાંચ મીટર. ચલો પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ઊંચી કૂદમાં કેટલા મીટરની ત્રિજ્યાવાળો દોડ માર્ગ બનાવવામાં આવે છે? તો જવાબ આવશે પંદર મીટરની. ચલો પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ઊંચી કૂદમાં ખાલી જગ્યા અદ્યતન પદ્ધતિ છે? તો જવાબ આવશે ફોસબરી ફ્લોપ. ચલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર ત્રીસ ઉપર જઈશું. ઊંચી કૂદમાં આડા વાંસનું વજન વધુમાં વધુ કેટલું હોય છે? તો જવાબ આવશે બે કિલો. ચલો પ્રશ્ન નંબર એકત્રીસ, ભાઈઓ માટે ચક્રનું વજન કેટલું હોય છે? તો બે કિલોગ્રામ. ચલો પ્રશ્ન નંબર બત્રીસ, ચક્ર ફેંકમાં ચક્ર ફેંકતા પહેલાં પગ વડે શું લેવામાં આવે છે? તો જવાબ આવશે એ ફિરકી. ફિરકી એટલે પતંગ ચકાવવાની ફિરકી નહીં હો, હા એમ. ચલો પ્રશ્ન નંબર તેત્રીસ, ચક્ર ફેંકનું અંતિમ કૌશલ્ય કયું છે? તો જવાબ આવશે પગબદલ. ચલો પ્રશ્ન નંબર ચોત્રીસ, ચક્ર ફેંકના ફેંક પ્રદેશનો ખૂણો કેટલા કેટલો હોય છે?
તો જવાબ આવશે ચોત્રીસ પોઈન્ટ બાણું. ચલો, ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર પાંત્રીસ ઉપર જઈશું. ચક્રફેંકના વર્તુળનો વ્યાસ કેટલા મીટરનો હોય છે? તો પાંત્રીસમાં આપણો જવાબ આવશે બે પોઈન્ટ પચાસ મીટર. ચાલો વિદ્યાર્થીઓ, ત્યાંથી આગળ આગળ વધીશું તો તમને અહીંયા સૂચના આપેલી છે કે પ્રશ્ન ક્રમાંક છત્રીસથી તેતાલીસ કબડ્ડી અથવા બાસ્કેટબોલમાંથી કોઈપણ એક રમતના પ્રશ્નોના જવાબ લખો. તમને બે આપેલા છે, બે અથવામાં છે, બેમાંથી તમને જે મજા આવે, જે ફાવતું હોય, વધારે આવડતું હોય એ તમે લખી શકો છો. ઓકે, ચાલો શરૂઆત કરીશું. પ્રશ્ન નંબર છત્રીસ, બહેનો માટેના કબડ્ડીના મેદાનની પહોળાઈ કેટલી હોય છે? તો છત્રીસમાં આપણો જવાબ આવશે આઠ મીટર. ચલો પ્રશ્ન નંબર સાડત્રીસ, કબડ્ડીની રમત દરમિયાન આઉટ થયેલા ખેલાડીઓ ક્યાં બેસે છે? તો જવાબ આવશે પ્રતીક્ષા પ્રદેશમાં. ચલો પ્રશ્ન નંબર આડત્રીસ, તાકીદ માટે પંચ ખેલાડીને કયું કાર્ડ બતાવશે? તો જવાબ આવશે ગ્રીન કાર્ડ. ચલો પ્રશ્ન નંબર ઓગણચાલીસ, કબડ્ડીમાં લોન મળે ત્યારે વધારાના કેટલા ગુણ આપવામાં આવે છે? તો જવાબ આવશે બે. ચલો ત્યાંથી આગળ વધીશું. ચલો પ્રશ્ન નંબર ચાલીસ ઉપર જઈશું. એક જ મિનિટ. ચલો પ્રશ્ન નંબર ચાલીસમાં કીધું છે ભાઈઓ માટેના કબડ્ડીના મેદાનની લંબાઈ કેટલી હોય છે? તો ચાલીસમાં તમારો જવાબ આવશે તેર મીટર. ચલો પ્રશ્ન નંબર એકતાલીસ, કબડ્ડીની રમતમાં ઓફિશિયલ ટાઈમ આઉટ કેટલી મિનિટનો હોય છે? તો જવાબ આવશે બે મિનિટ. ચલો પ્રશ્ન નંબર બેતાલીસ, બહેનો માટેના કબડ્ડીના મેદાનની લંબાઈ કેટલી હોય છે? તો જવાબ આવશે અગિયાર મીટર. ચલો પ્રશ્ન નંબર તેતાલીસ, ભાઈઓ માટેના કબડ્ડીના મેદાનમાં પ્રતીક્ષા પ્રદેશની લંબાઈ કેટલા મીટર હોય છે? તો જવાબ આવશે આઠ મીટર. ચલો ત્યાંથી આગળ વધીશું તો ફરી તમને બાસ્કેટબોલના પ્રશ્નો આપેલા છે છત્રીસથી લઈ અને તેતાલીસ સુધીના. તો ચલો પ્રશ્ન નંબર છત્રીસમાં કીધું છે બાસ્કેટબોલની રમતમાં એક દાવનો સમય કેટલી મિનિટનો હોય છે? તો તમારો જવાબ આવશે દસ મિનિટ. ચલો પ્રશ્ન નંબર સાડત્રીસ, બાસ્કેટબોલમાં એક હાથે દડાને જમીન ઉપર વારંવાર ટપારવાના કૌશલ્યને શું કહે છે? જવાબ આવશે ડ્રિબલિંગ. ચલો પ્રશ્ન નંબર આડત્રીસ, બાસ્કેટબોલના મધ્યવર્તુળની ત્રિજ્યા કેટલા મીટર હોય છે? તો એક પોઈન્ટ એંસી મીટર. ચલો પ્રશ્ન નંબર ઓગણચાલીસ, બાસ્કેટબોલના મેદાનની લંબાઈ કેટલા મીટર હોય છે? જવાબ આવશે અઠ્યાવીસ મીટર. ચલો પ્રશ્ન નંબર ચાલીસ, બાસ્કેટબોલની રમત બાસ્કેટબોલની રમતની શરૂઆત કયા દેશમાં કરવામાં આવી હતી? તો જવાબ આવશે યુએસએ. ચલો ત્યાંથી આગળ જઈશું.
પ્રશ્ન નંબર એકતાલીસ, બાસ્કેટબોલની રમતમાં સાઇડ લાઇન થ્રો માટે કેટલો સમય આપવામાં આવે છે? તો જવાબ આવશે પાંચ સેકન્ડ. ચલો પ્રશ્ન નંબર બેતાલીસ, બાસ્કેટબોલની રમત શરૂ કરતી વખતે પ્રત્યેક ટુકડીમાં કેટલા ખેલાડીઓ મેદાનમાં રમવા માટે ઉતરે છે? તો આપણો જવાબ આવશે પાંચ. ચલો પ્રશ્ન નંબર ત્રેતાલીસ, બાસ્કેટબોલમાં રમતના અર્ધ સમયે કેટલી મિનિટનો વિરામ સમય રાખવામાં આવે છે? તો જવાબ આવશે પંદર મિનિટ. ચલો ત્યાંથી આગળ વધીશું તો ચુમ્માલીસથી પચાસ સુધીના તમારા જે ક્વેશ્ચન છે એમાં હેન્ડબોલ, વોલીબોલ અને બાસ્કેટબોલમાંથી કોઈપણ એક રમતના પ્રશ્નોના જવાબ લખો. આ ત્રણમાંથી તમને જે સારું આવડે છે એના જવાબ તમે લખી શકો છો. ઓકે, તો ચલો ચુમ્માલીસમાં નંબરનો પ્રશ્ન છે, તો વોલીબોલમાં બહેનો માટે નેટની ઊંચાઈ કેટલી રાખવામાં આવે છે? તો આપણો જવાબ આવશે બે પોઈન્ટ ચોવીસ મીટર. ચલો પ્રશ્ન નંબર પિસ્તાલીસ, વોલીબોલની રમતમાં સર્વિસ એરિયાની પહોળાઈ કેટલી હોય છે? તો જવાબ આવશે નવ મીટર. ચલો પ્રશ્ન નંબર છેતાલીસ, વોલીબોલમાં એક ટીમમાં રમનાર ખેલાડીઓની સંખ્યા જણાવો. તો આપણો જવાબ આવશે છ. ચલો પ્રશ્ન નંબર સુડતાલીસ, વોલીબોલના દડાનો ઘેરાવ કેટલા સેમી હોય છે? તો જવાબ આવશે પાસઠથી સડસઠ. ચલો ત્યાંથી આગળ વધીશું, પ્રશ્ન નંબર અડતાલીસ ઉપર જઈશું. વોલીબોલની રમતમાં કયા નંબરના દડાનો ઉપયોગ થાય છે? તો અડતાલીસમાં આપણો જવાબ આવશે ચાર. ચલો પ્રશ્ન નંબર ઓગણપચાસ, વોલીબોલની રમતમાં ભાઈઓ માટે નેટની ઊંચાઈ કેટલી હોય છે? તો જવાબ આવશે બે પોઈન્ટ તેતાલીસ મીટર. ચલો પ્રશ્ન નંબર પચાસ, વોલીબોલની રમતમાં એક સેટમાં કેટલા બાદ સમય મળે છે? વોલીબોલની રમતમાં એક સેટમાં કેટલા બાદ સમય મળે છે? તો જવાબ આવશે બે. ચાલો ત્યાંથી આગળ વધીશું તો અથવાની અંદર તમને હેન્ડબોલ કીધું છે, તો ચુમ્માલીસથી લઈ અને શરૂઆત થશે પચાસ સુધી. ચલો ચુમ્માલીસમાં હેન્ડબોલ રમતની શરૂઆત કયા થ્રો દ્વારા કરવામાં આવે છે? તો જવાબ આવશે થ્રો ઓફ. ચલો પ્રશ્ન નંબર પિસ્તાલીસ, હેન્ડબોલ રમતમાં દરેક ટુકડીમાં રમનાર ખેલાડીઓની સંખ્યા કેટલી હોય છે? તો જવાબ આવશે સાત. ચલો પ્રશ્ન નંબર છેતાલીસ, હેન્ડબોલની રમતમાં થ્રો ઓફ ક્યાંથી લેવાય છે? તો જવાબ આવશે મધ્યરેખાથી. ચલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર સુડતાલીસ, હેન્ડબોલના મેદાનમાં ગોલ રેખાની લંબાઈ કેટલી હોય છે? તો જવાબ આવશે વીસ મીટર. ચલો પ્રશ્ન નંબર અડતાલીસ, હેન્ડબોલના મેદાનની લંબાઈ કેટલી હોય છે? હેન્ડબોલના મેદાનની લંબાઈ કેટલી હોય છે? તો જવાબ આવશે ચાલીસ મીટર. ચલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર ઓગણપચાસ, હેન્ડબોલ રમતમાં કુલ કેટલા પંચો હોય છે? જવાબ આવશે ચાર.
ચલો પ્રશ્ન નંબર પચાસ, હેન્ડબોલ રમતમાં દરેક ટુકડીમાં અવેજી ખેલાડીઓની સંખ્યા કેટલી હોય છે? તો જવાબ આવશે પાંચ. ચલો ત્યાંથી આગળ વધીશું તો તમને અથવાની અંદર ફૂટબોલ આપેલું છે. ફૂટબોલમાં ચુમ્માલીસમા નંબરનો પ્રશ્ન છે. એમાં કીધું છે વિશ્વમાં કયા ખંડમાં ફૂટબોલની રમત ખૂબ લોકપ્રિય છે? તો જવાબ આવશે યુરોપ. ચલો પ્રશ્ન નંબર પિસ્તાલીસ, બ્રાઝિલની સરકારે પોતાના દેશના કયા ખેલાડીને રાષ્ટ્રીય સંપત્તિનો દરજ્જો આપ્યો છે? તો જવાબ આવશે પેલેને. ચલો પ્રશ્ન નંબર છેતાલીસ, ફૂટબોલની રમતમાં એક દાવનો સમય કેટલો હોય છે? તો જવાબ આવશે પિસ્તાલીસ. ચલો પ્રશ્ન નંબર સુડતાલીસ, ભારતમાં ફૂટબોલની રમતની શરૂઆત કોણે કરી હતી? એ જવાબ આવશે અંગ્રેજોએ કરી હતી. ચાલો ત્યાંથી આગળ વધીશું તો પ્રશ્ન નંબર અડતાલીસ, ફૂટબોલની રમતની શરૂઆત શાના દ્વારા થાય છે? તો જવાબ આવશે સિક્કાના સિક્કા ઉછાળથી. ચલો પ્રશ્ન નંબર ઓગણપચાસ, કઈ રમતને રમતોનો રાજા ગણવામાં આવે છે? તો જવાબ આવશે ફૂટબોલ. ચલો પ્રશ્ન નંબર પચાસ, ફૂટબોલના મેદાનનો આકાર કેવો હોય છે? તો જવાબ આવશે લંબચોરસ. અહીંયા આપણા પેપરનું ફૂલ્લી પેપર સોલ્યુશન પૂરું થાય છે. મારા વાલા વિદ્યાર્થીઓ, તમને ખાસ જણાવવાનું કે ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરજો અને આવા અવનવા વિષયના વિડીયો જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી લેજો. ઓકે, ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો aryanclasses.